ચલો મિત્રો, આજે છે એ આપણે ગિરનાર 4 નંબર સિંગ છે. તો જુઓ મિત્રો, સારામાં સારી સિંગ છે. તો આ બધી સિંગ છે એ આપણે ગિરનાર 4 નંબર સિંગ છે. જો મિત્રો. ચલો મિત્રો, તો આજે આપણે સિંગ છે એમાં જોઈએ ફાલ કેવો છે. તો જુઓ મિત્રો, ફાલે સારામાં સારો છે, દોડવા સારા છે. જો મિત્રો, તો આ આપણે ગિરનાર 4 નંબર સિંગ છે. જોવો મિત્રો, ફાલ સારામાં સારો છે અને આ બધી સિંગ આ ગિરનાર 4 નંબર છે અને ઉતારો બે છે જોરદાર. અને આપણે સિંગમાં કુણી સારી છે અને પાળાઈ ભળી ગયા છે. બધી એક જ હરખી સિંગ છે મિત્રો. જો તો ચાલો મિત્રો, આજે આ સિંગ છે એ આપણે ખેંચી, એમાં કેવો ફાલ નીકળે તો તમે જુઓ. જોઈ શકો મિત્રો, આજે આપણે ગિરનાર 4 નંબર સિંગ છે, ફાલે જોરદાર છે અને સારામાં સારી સિંગ છે અને બધી સિંગ ભરાવતા દાણો છે. જો મિત્રો, સિંગ એક નંબર સિંગ છે. તો મિત્રો, અમારા વિડીયોને સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો. તો અમારા આવા વિડીયો, ખેતીવાડીના વિડીયો જોવા મળે તમને. ચલો મિત્રો, તો આ જે છે એ 32 નંબર સિંગ છે. તો 32 નંબરનો આજ વિડીયો ઉતારીએ આપણે, કેવો ફાલ છે. તો મિત્રો, આજે 32 નંબર સિંગ છે એમાં પાળાય ભળી ગયા છે અને કુણે પર સારામાં સારી છે. તો જુઓ મિત્રો, આજે આ 32 નંબર સિંગ છે. સિંગે બહુ સારામાં સારી છે. ત્યાં પણ ખાલું નથી. જુઓ મિત્રો.
તો એમાં કેવો ફાલ છે અને કેવું નહુનું પ્રમાણ છે એ આપણે જોઈએ. જો મિત્રો, આપણે જે છે છોડવો ખેંચીએ. ઓહો, જો મિત્રો, આજે છે એ આપણે 32 નંબર સિંગ છે, તો એમાં ફાલે સારામાં સારો છે. જો અને દાણો પણ ભરાવદાર છે. તો જો મિત્રો, આપણે જે 32 નંબરમાં સિંગ છે એની નહું જોઈએ તો કેવી છે. જો નહુનું પ્રમાણે પણ સારામાં સારું છે, જોઈ શકો. લાગત નવું છે. તો મિત્રો, આજે છોડવો છે એમાં નવું ઘણું છે જે ને શીંગું ઘણી થઈ ગઈ છે. હજી 50% શીંગું શું છે, જો એટલી છે તોય 50%માં એમ. ચલો મિત્રો, તો આપણે જે હવે સિંગના વીડિયો જોવા માટે અમારી મેલોડી સ્ટુડિયો કલસાર ચેનલ છે એને સબસ્ક્રાઈબર ન કરી હોય તો તમે કરી લેજો. તો મિત્રો, આવા વીડિયો તમને જોવા મળે. તો હજી એક આપણે નારાયણભાઈને કહીએ એક છોડવો ખેંચે. તો નારાયણભાઈ, તમે એક છોડવો ખેંચીને બતાવો કે કેવો ફાલ છે. તો જો નારાયણભાઈ છોડવો ખેંચે છે તે જુઓ.
દેખાય.